દર વર્ષે એકત્રીસ મેના દિવસે વર્લ્ડ નો ટોબેકો ડે ઉજવવામાં આવે છે. મહત્વનું છે કે વૈશ્વિક આંકડાઓ અનુસાર દર છ સેકન્ડે એક વ્યક્તિનું તમાકુના કારણે મૃત્યુ થાય છે, જેથી તમાકુના સેવનથી બાળકોને, યુવાનોને બચાવવાની જરૂર છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા તમુક- તમાકુના સતત વધી રહેલા સેવન અને તેની આરોગ્ય પર પડી રહેલી હાનિકારક અસરોને ધ્યાનમાં રાખીને વર્લ્ડ નો ટોબેકો ડે બે હજાર ચોવીસની થીમ ટોબેકો ઇન્ડસ્ટ્રીઝના દખલથી બાળકોને રક્ષણ આપવું તે અભિયાન શરૂ કર્યું છે. આ ટોબેકો ઇન્ડસ્ટ્રીઝની ચાલાકીપૂર્ણ યુક્તિઓથી યુવાનોને બચાવવાની તાત્કાલિક જરૂરિયાત છે.
ઇન્ટ્રોડક્શ ઇન્ટ્રોડ્યુસ કરતા પહેલાં જ અટકાવીએ ને તો બચાવી શકાય છે. એક્ઝામ્પલ તરીકે કે પહેલાંના બાળકોમાં સમજ છે એ આઠ, નવ, દસ વર્ષ પછી આવતી હોય છે, એટલે આપણી જનરેશનની વાત કરીએ. પણ હવે જેમ જેમ યુગ આગળ વધે છે તેમ એ સમજ હવે નાના બાળકોમાં ઘણા વહેલાથી આવવા માંડી છે, એટલે ચોથું, પાંચમું, છઠ્ઠું. આપણી વખતે ટોબેકો વિશે ભણાવવામાં લગભગ દસ, અગિયાર, બારમાં ભણાવવામાં આવતું કે ટોબેકોથી આ નુકસાન થાય. પણ હવે તમે જોશો તો રૂરલ એરિયા એટલે ગામડા વિસ્તારોની અંદર ચાર પાંચ વર્ષના છોકરાઓ પણ એક એક દાણો કરીને ચાલુ કરી દે છે અને દસમા બારમામાં ભણે ત્યાં સુધી તો તમે એડિક્ટ થઈ ગયા હોય. એટલે જેમ આપણી મેન્ટલ ગ્રોથ વહેલી થવા માંડી છે તેમ શિક્ષણમાં પણ અને વાલીઓને પણ, એટલે સમાજની દૃષ્ટિએ બધાએ બાળકોમાં પહેલાં ઇન્સ્ટોલ કરવું મારા ખ્યાલ મુજબ જરૂરી છે કે એને પહેલાં જ જ્ઞાન મળી જાય તો ટોબેકોથી આપણે બચી શકીએ છીએ. આ વખતની થીમ જેમ વાત કરીએ આપણે કે યુથમાં ટોબેકોનું ઇન્ટ્રોડક્શન અથવા તો ઇન્ટરફિયરન્સ કેવી રીતના અટકાવવું જોઈએ, એમાં વાત કરીએ તો સમાજની દ્રષ્ટિએ તો સરકારે શાયદ આપણે આલ્કોહોલ ઉપર જેમ કેપિંગ અન્ય સ્ટેટમાં રાખેલું છે, ગુજરાતમાં તો આપણે બેન છે, તો એવી રીતના બાળકો ઉપર પણ કેપિંગ છે કે ટોબેકો તમે અઢાર વર્ષથી નીચેનાને ના વેચી શકો. તમે જોતા હશો કે કે ભાઈ પપ્પા જ છે, છોકરાને મોકલે કે બે ફાંકી લેતો આવ, અને એ અપાય છે. તો એના ઉપર થોડુંક સ્ટ્રિક્ટ થવું જોઈએ કે બાળકોના હાથમાં હેન્ડ ટુ હેન્ડ ટોબેકો આવે નહીં, એ વસ્તુ સરકારે. અને મેં જેમ આગળ વાત કરી એવી રીતના કે તમારા એકેડેમિક કરિક્યુલમમાં જ્યારે બાળકનો વિકાસ થતો હોય ત્યારે ત્રીજું, ચોથું, પાંચમા ધોરણમાં ટોબેકો કરીને એક એવું લેસન અથવા તો એ શિક્ષા આપવી જરૂરી બને છે કે જેથી કરીને ત્યારથી જ એમાં બી વવાઈ જાય કે ભાઈ, આ વસ્તુ નશાકારક છે અને એનાથી આપણે ફાયદા તો નથી પણ નુકસાનો ઘણા છે. તો એ બે વસ્તુ જો આપણે સરકાર કરે તો શાયદ આપણે ઘણા હદ સુધી અટકાવી શકીએ છીએ.
એ ટોબેકોને લીધે મેઇન આપણા જે સૌરાષ્ટ્રમાં જે ફાકી અને ગુટકાનું ચલણ છે, એને લીધે મોઢા અને જડબાના કેન્સર છે એ મેક્સિમમ થાય છે. ટોબેકોને લીધે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ કેન્સરમાં છે મોં અને જડબાના કેન્સરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સ્વરપેટીના કેન્સર છે, તેમજ અન્ય જે.